શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીનું, શ્રી સર્વોત્તમજીનું ઓગણ્યાએંસીમું નામ પુષ્ટિ લીલા કરતા. શ્રી પૂર્ણ પુરુષોત્તમના શ્રી મુખારવિંદ સ્વરૂપ શ્રી મહાપ્રભુજી આપ સકલ વ્રજભક્તના પુષ્ટિ લીલા રસનો અનુભવ કરી નિજ અંગીકૃત ભક્તોને તે અનુભવ કરાવે છે. તેથી શ્રી ગુસાઈજીએ નામ પ્રગટ કર્યું છે પુષ્ટિ લીલા કરતા. આ નામમાં આપનો જ્ઞાન ધર્મ બિરાજે છે અને પ્રસંગ છે જ્યારે શ્રી આચાર્યજી ગજ્જન અને શ્રી નવનીત પ્રિયજીને સંગ લઈ શ્રી ગોકુલ પધાર્યા છે. સાથે શ્રી દામોદરદાસ હરસાનીજી, કૃષ્ણદાસ મેઘન છે. શ્રી ગોકુલમાં પ્રાતકાલ જન્માષ્ટમી છે. શ્રી ગોકુલમાં ઉત્સવ કર્યો. એક દહેડી દહીંથી દધી કાદો કર્યો. એક ઉપરણામાં શ્રી નવનીત પ્રિયજીને ઝુલાવ્યા. એક તરફ દામોદરદાસ હરસાનીજીએ અને બીજી તરફ કૃષ્ણદાસ મેઘને ઉપરણાને પકડ્યું છે. ગજ્જને નૃત્ય કર્યું છે અને શ્રી આચાર્યજીએ પાલને ઝુલાવ્યા છે. સાક્ષાત નંદરાય, યશોદાજી, બ્રજભક્ત, ગોપ ગોપી સર્વનંદાલયની લીલા પ્રગટ કરી સેવકને અનુભવ કરાવ્યો છે. તો શ્રી વલ્લભ આવો અનુભવ જે સારસ્વત કલ્પની પ્રગટ લીલા છે ત્યારે હતો, શ્રી વલ્લભે કરાવ્યો એવું નથી. આજે પણ આવો અનુભવ સાક્ષાત શ્રી વલ્લભ કરાવી રહ્યા છે અને માટે જ આપનું નામ છે પુષ્ટિ લીલા કરતા. હા, પુષ્ટિ લીલા કર્ત્રે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.